થઈ આ તો મારા બેટા કોઈ મજૂરી આયા ને
હા, પરેશ આજ તો આવ્યો નથી.
આપણે શેઠા ભળાઈને જતા રહ્યા કે સેન્ટિંગ હમું કરી દીધી.
પરેશ આવ્યો તો સારું, તો લાગુ પડે આપણે.
અરે પણ ના આવે પરેશા, આપણે હિસાબ જ શેઠ નથી કરતો, ખબર તો છે તમને.
નવ તારીખ થઈ પણ ક્યાં અડા હાલે છે
મારે આજુ હવે બે ત્રણ તને કેવું હોય, પૈસા આવે તેમ ને કામે બંધ થઈ જાવ ના કે યાર બીજે જતા રહે છે.
કામે બંધ થાય તો ભૂસે મરશે બસ.
ભૂસે મરવાની હા સાચી વાત છે, પણ આ છતાં કામે ભૂસે મરારા. હા,
નવ તારીખ થઈ તો પગારનું નામ લેતો નથી શેઠિયો.
હું તો ચેટલી દન મેં કીધું
કાયમ માથાકૂટ થાય પણ અડા નથી હાલતો મારો બેટો.
હા, મારા મોડા બહુ આયા છે યાર. હે, કેમ આટલા બધા મોડા આયા છો?
હા,
મોડા અમે નથી આયા, તમે આયા છો.
આઠ વાગે આયા તો
મોડા હારું કરો કરો ને તમે સીડી રી આમ ઊભી કરો એ નડાની પાસે. હેડો.
કરી નાખે તો
કામ આવ્યું છે આપણે બીજી એક ફટાફટ પતાવવાનું કામ. હેડો બટી.
પતાવી નાખો, પતાવી નાખો.
હે, આ સીડી અને ઓલા ફરમાં થોડાક સાફ કરીને કરી દો રેડી. વાહ, એટલે આ ફરે એક બાદ લાખી દો રા.
આજે બીજી વાત તો
હેડો ફટાફટ ઝડપ કરો, બસ આપણે કામ આવ્યું છે.
હા તો છે.
આજ તો રજા છે, કીધું બધું કરાવી લાખો ને.
અને ઓલે પગારનું કેમ કર્યું હવે?
પગારનું કરો કરો તમે કામ ચાલુ રાખો ને થોડું કરા કરા એટલું કરે.
નવ તારીખ થઈ પણ આજ તો
ઓલી પલેટું હમે કર્યું છે, પલેટું બગડેલ. હેડો ફટાફટ.
કેટલા દાડા નવ પહેલી તારીખે પગાર કરતા હોય, આજ તો નવ તારીખ થઈ.
કરા કરા પગાર તમતા પગાર ને ક્યાં ના પાડું, પણ એટલું કામ તો આપણે હેડું કરો. હેડો હેડો, ઓલી પલેટું એટલી હમે કરતું કરી,
કામ તો અમે ચેદાડ તમારું બંધ રાખ્યું અમે.
પલેટું એટલી હમે કરો. હેડો હમણાં હાથે મથું પડે તો મજૂર માથે પડે એવા આવે. હા, આર્યું આ ચાવી થોડી કામ કરો વળી ને હેડો ઓલી પલેટું થોડી કરો વળી લોય.
અને પરેશ કેમ નથી આવ્યો?
પરેશ મારો આવ્યો નહીં, શીખે કેમ આમ શું થયું?
અરે ના આવે, તમે ટાઈમે પૈસા જ આલતા નથી, કોણ આવે?
કેમ?
ના આવે કોઈ.
હા હા, કેમ ના આવે?
આ તો અમારી મજબૂરી છે, તમે આવવાના.
આવે આવે
તમારે પૈસા આલવાની સત્યા જ નહીં. કામ કરાઈ કરાઈ તગડી મેલો હાથ નામાં.
પૂરો નથી આવ્યો,
હાથે કરવું પડે.
અમે બે જ આયા છે, પૂરોય નથી આવ્યો આજ.
બે આયા છે. પૂરો કાલ તમારે રાડ જબર કરતો, મેં કીધું હશે હાડો તો કોણ કે છે.
હાલ દિવસે પૈસા ક્યાં કોઈના રાખ્યા?
રાશા વાત ને સાચી વાત છે, પણ જરૂર હોય તો તમે ના હાલો.
હા, આ થોડુંક લોય એમના કરતા લોય રમણ પવન તમે જબર લાખો છો. આ ચાવી છે હાથે ને હાથે મેલી છે મેં તો.
તમે ક્યાં મેલી? અમે મેલી છે.
હારું તમે બસ એમ અમે કરો તો લોય.
આજ તો પૈસા હાથ ના હાલતો.
હા, પરસ શું કહો બટી?
પૈસા લેવા આવ્યો પગાર મારો.
કેમ પરેશ આવ્યો નથી?
આજ કામે નહીં આવું એમ, દવાખાને લઈ જવા છે મારા કાકા, મોચે ઉતરાવા છે.
કેમ શું થયું તાર કાકા?
હે,
તો બાપણે ઉંમર થઈ ગઈ ને હવે એટલે.
ઉંમર થઈ ગઈ. હા,
કેમ છે બા, મજા છે ને?
પૈસા મજા આવો.
પૈસા તું હશે, લાવો.
ભલાઈ છે આમ?
તો કામે કેમ નહીં આયા?
દવાખાને લઈ જવા કહું તો હું,
કામે જ ભણવા આવવું પડે ને.
પણ શું કરું, દવાખાને લઈ જવા એટલે
પૈસા આજ
દવાખાના બાપ
મારે
નહીં, કાલે પૈસા હાલે.
અહીંયા ને એક છોકરો છે દવાખાના.
નવ તારીખ આજ તો પણ હવે આજ તો પૈસા દઉં તાર
હો, પણ આજનો દાડો રો, એટલે આજનો દાડો રો, કાલે પૈસા ચાલે.
પણ દવાખાનું ના રે,
દવાખાને ના રે પણ વાત કરે પૈસા તો રે પણ
વાહ સાચી, પણ હવે આજ છે નહીં.
ગમે એ લાયા લો ચમચમ ના હોય એટલે
શક્તિ લાવ આલો ને તારે.
આજનો દાડો રો, આમ આ થોડોક આયા કન લોયા કરાય
તમારા આજનો દાડામાં આજનો બાની આંસુ જતી રહેશે તો.
હા
કશું ના જતી રહે. આંસી જાત રહેશે તો બકરી લખાઈ દઈશું. થોડા વિષ્ણુજી બેઠા તમે એ તો બધું ચિંતા તમારે કરવાની જરૂર નહીં તમ તારો બટી.
તમે ચમ
અલ્યા વેજી
તમે એમ ચમ નહીં કહેતા કે કાલ પૈસા હાલ દઈશ ને આજ હાલું, એમ એમ ચમ કરો છો?
હા
પૈસા પણ મેં જ ના પાડી, હાલ દઈશ તમ તાર.
ના તો અમે ચેદાર પાડો તમે
પૈસા મારે આવે એમ છે બે ઠાકણ તેમાં.
તમે લલાય છો પૈસા આલમ આલમ કરી કરી
આ તો ઓલા એટીએમ માંથી કાઢી મોટો, એટીએમ માંથી કાઢી મોટો.
એ એટીએમ આલી દો પરેશ ને, એને જોતા એટલે કાઢી લે છે.
એટીએમ લાવો મને આવો ને ગાડી
એટીએમ એમ ના હાલાય. આ એટીએમ કેટલાય લોસા છે, એ તો હું જાઉં તો જ એટીએમ. તું હવે
દવાખાને લઈ જવા પાછું મારે
એક આંસે આ બે આંસે મોતિયો, બે આંસે બકરા ઠપકાર દઉં.
બે આંખે આવ્યા છે એટલે કહું.
તો કાલે આલી હો.
પૈસા આલો છોકરાને કે કામે નહીં આવે.
હા એ હારું, કાલે આલી છો. બકરાને લાખી દેજો વળી. હેડો આપણે સમય કરો, હેડો. તમારે પૈસા લાય લાગે, કામની પડી જ નહીં,
કામ ને પણ નવ તારીખ થઈ ક્યાંથી લાય હોય?
પણ ફટાફટ કામ કરવું પડે. બતાવો કામ કેટલા ભેળા કર્યા છે, પણ કામ તમે તો કામ કામ વારતા જ નહીં.
હાલવા જ નહીં, બસ આમ તેમ આમ થઈને ફરવું છે આખો દાડો, કઈ ધંધો જ નહીં તમારે.
આ પલેટું થોડીક
અમારી આખો દાડો અણવાની.
હા તો પલેટું હરખો સપો મારતો,
હા વીરજી ભાઈ કરી દો થાચો જબર. મારા એલા ઢેસ ને પથરો ભાઈ હમણાં પડતો થયો.
મારજો સપો.
શાંતિ રાખો, બધું થાય છે.
પ્લાસ્ટર કરવાનું છે, વાહડા લઈ જવાના છે પછી આપણે.
ચિયા ના આવડે પલાસ્તર, ચિયા ના આવડે?
શું પ્લાસ્ટર તો હું કારીગર લઈ, તમને ના આવડે તો કઈ નહીં. તમ તાર હું હે ફટાફટ કરો ને,
અમને તો અમે કઈ આવડે નહીં, કોઈ દાડો શીખવાડતા જ નહીં. આ આ દોડિયા ઉપાડો ને બસ પડવું પકડો.
શીખવાડો ના હોય હાથે ફટાફટ. તો હું કો
કા એમ દસ દસ તેલ નો માલ ખંપાવે.
કામ ને ના પાડું, હું ફટાફટ ઝડપ કરો, મોડું થાય છે. હાથે હાથે
મજૂર નું કામ કરાવો કોઈ દાડો કારીગર ને થોડી હાથમાં આલી, થોડી હાથમાં આલી.
હે
હાથે કરવું પડે. હેડો હેડો, એટલી પલેટું થપો માર દે, હેડો હટ.
હેડો વેજી બે ભાઈ ની બે.
કાલે કામ ચાલુ કરવાનું છે. કામ આવ્યું છે એક મોટું મોટું.
કેવડું મોટું.
તમે
વિષ્ણુજી,
હલો હલો, શું કહો, કેમ છે કહો?
ઓ વિષ્ણુજી,
ચમ્મન ચમ્મા તો શું આ તમારે અહીંયા આબુ પડ્યું.
કેમ
પૈસા લેવા આવ્યો છું. શું ચમ
પૈસા તો ચમ કામે બામે તાર?
આ એને તમે પૈસા પગાર કરી દીધો છે અને મને નથી આલ્યો.
હા પૈસા ક્યાં આલ્યા એને?
હે લ્યા
નહીં આલ્યા,
ગફુરજી નહીં આલ્યા પૈસા.
અગ્રમ
હા ના માગ આલા યાર.
નહીં આલ્યા પૈસા, નહીં આલ્યા.
તો પૈસા લેવા લેવા આવ્યો છું. મારે સેમન થઈ રહ્યો ઘરે ગતું એમ મરસું લાવ્યું હોય પૈસા નથી. વાત કરો કેવી.
એક દાડો તો એમને પૂછી હુઈ જવરા પડો.
હા તમે પૈસા વાળા એટલે અમે કે ભૂસા હોય વાત કેવી કરો છો? અમે કામે આવો જમ તમ નહીં આવતા, વાત કરો કેવી.
પૈસા ક્યાં ના પાડી?
તો એટલે આ પૈસા ના હોય ને તો બૈરાના બાંકરા વેચી મારો, પણ મજૂરોને પેલા પૈસા આલો યાર.
હાલ દી છે કાલે, હાલ દઈશ, હાલ હેડો,
પૈસા ભાડે ને અહીં આંસુ આવી છે અહીં.
ઓય ઓડે આંસુ આવીશ તમારા પૈસા ભાળી કમાઈ ગયા છો સેન્ટિંગમાં સેન્ટિંગમાં. તો
કાલે હાલ દઈશ, આજ નહીં.
તો કાલથી કામે આવવાનું બંધ થઈ જાય છે.
કાલ તો કાલ
તું હવે પેલો પૈસાનો હિસાબ થાય તો કામે આવશે, બાકી કામે નહીં આવે.
ના ના, આજ તો હવે ચાલુ કરો.
અમે
મને પૈસા ના પાડી.
કીધું ને કાલનું કીધું ને કાલનું
ના તો અમે ચેદાર પાડો તમે ના ચેદાર
પણ
કીધું તમ તાર.
પાડો છો.
ના તો તમે કાલમાં કાલમાં તો આજ નવ તારીખ થઈ ભોંડું, હવે તો તમારે પૈસા પગાર કરવો કે નહીં?
એ તો એ તો મને ખબર છે.
એ હકરમા બોલ ને ભોંડા, શું તું એ મોઢામાં મગ ભર્યા છે?
હવ અરે અમે તો કઈ કઈ થાચા નહીં માનતા અમારું તો. અમને કાંઈક કહેવા જાય બોલે છે હામાં.
શું કેમ બોલે? આપણે અહીંયા ને અહીંયા કામે આયા છે, વાત કરે કેવી. ઓહો,
અમે પણ અમારી મજબૂરી છે.
શું મજબૂરી છે
ના આવે તો દખ છે.
પોટલી પીવાની બીજું શું હોય અહીંયા ને? દારૂ પીને બસ પડી રહેવું કરી દે.
એમની? પૈસા વગર કરવાનું શું? લે પરિચય આવ્યો તો પૈસા લેવા કાકાનો
એ
હું એને કાલનું
દવાખાને કે જાવું છે?
બારે પાછા મેલ્યા.
એને કાલનું કીધું મોતિયા ઉતરાવાના એને.
પણ એ એના પૈસા તમે પેલું હાલવાનું કરો, એને કાકાની આંસુ જતી રહી ને તો બચારો લોટે દાવા કેવી રીતે જાશો પછી?
તો કીધું બકરાની કુ લાખી દઈશ હું હું લખાઈ દઈશ.
ગફુરજી બકરાની કે નખાવજો.
બકરાની કોઈ કામમાં ના આવે, બકરાની તરાહી થઈ જાય આંસુ.
આ આપણે ક્યાં જોવાનું છે? ખાલી આ માણસ આવે તો હા.
હવે તમારે પૈસા હાલવાના છે કે નહીં હાલવાના એમ કહો.
હવે કાલે કાલે આજ તો નહીં મેળ આવે. ખોટું પાસે ખોટું બોલવાનું મારી આદત નહીં. કૌરો ને હે
તો ખોટામાં ખોટામાં તો એમ
એ આખી જિંદગી થી ખોટું બોલતા આવેલા છે. એક દાડો ખાલી નહીં જોયો કે ખોટું નહીં બોલ્યા હોય.
આ કામમાં હે ને બધે ખોટું જ બોલે
ઓય
અને ફોન કરે તો પાછા ફોન નહીં
ગમે.
ફોન તો ઉપાડતા જ નથી કીધું.
ઉપાડતા.
હવે આ બાન તો કામ રાખ્યું તું કે ના બાન તો કામ
હા, આમાં તો
હોવે
બે મહિનાથી લલાવેરા છે બાને, વિચાર કરો તમે. પલાસ્ટર ને સણતર ને ટાઈસુન બધું રાખ્યું તું, સાબુન કોપી ને બાને બે મહિના બચારાને કર્યા છે.
તો એવું તો હોય, પણ અમારે એકમાં ને એકમાં ના રહેવરાય.
એમ નહીં વાત ગફુરજી, પૈસા લઈને બસ ફરવા જતા રહેશે, કામ
હા, ચાલ
હવ
ક્યાં કરવું છે?
પૈસા લઈને આબુ જાય છે ને ઠેકડે જાય છે ને પોંછડે જાય છે ને મૌલાલી જાય છે ને ફરવામાં કાઢ્યા છે પૈસા બધાય.
હેડો આપણે થવું મારો
અને હવે મજૂરોને પૈસા હાલવા નથી.
નવ તારીખ થઈ તો નામ લેશે કે તું
માલ ચાલે કીધું ખરી કાલનું કાલનું કીધું નહીં તમને આલી દેશે.
મોજું કરે મોજું મારા બેટો.
મોજ બસ મોજ છે. ડોસીને બે ફેર ફેર કરે મારા બેટા.
હવ હોય
ગાડી ના લાયા છે આપણે નવી.
ગાડીને તો કઈ ઠકાણું નહીં હવે, કાયમ પંચર કરાવતો હોય ડોહો.
હવે આ હે હવે મારી વાત સાંભળો તમે, અહીં આવો.
શું કરવાનું કહો હવે? હે વિરજે
જો આપણે હવે કામ કરવાનું થતું નહીં. એક જગ્યાએ મેં હારો શેઠ ગોત્યો છે સમધર. કેવો છોકરાના વિવાહ આવે કે ગમે તમારા લગ્ન પ્રસંગ હોય તો તમ તાર કે જો એટલા પૈસા કે હું આલીશ.
જુએ નહીં, આપણે પચાસ રૂપિયા ઓછા હાલશે એ પાલવશે, પણ મહિને પૈસા હાલવા પડે.
એટલે આ મહિને નહીં, ઉપાડ આલશી, ઉપાડ આલશે. અત્યારે શરત પહેલ તમારે કોઈ તક તો દસ હજાર રૂપિયા તમને લેવડાવું, તમારે જોતા હોય તો તમને દસ હજાર રૂપિયા
દસ હજાર મને લેવડાવજો.
મારે તો ખાલી મહિને પગાર દો, બીજું કોઈ જોતું નથી.
લેવડાવું તો બસ થાય. મારે શું છે, પચાસ હજાર રૂપિયા ઉપાડ કરવો છે. કેમ લગ્ન આવેલા છે
એટલો બધો
હવે હવે લગન થઈ
છોકરાના, એટલે લગ્ન કરી અને પછી આપણે બાકી અહીંયા કામે જવાનું છે.
હવે કા એમ આપણે એમ
આ વિષ્ણુજીને હવે છોડી મેળવાના થાય છે. પરીક્ષાને સમજાવવો છે, પરીક્ષા ભેળો થાય કહી દીધું કે આ વિષ્ણુજીને હવે આપણે કામે જવું નહીં, હિસાબ લઈ અને નીકળવાનું કરવાનું છે. અત્યારે વિષ્ણુજીને કંઈ કહેવાનું થતું નથી તમારે, બરાબર?
પણ વિષ્ણુજીને ખબર નથી કે અમે કના મારે અડારા છે હજી.
કહી દો કે પૈસા અત્યારે
શેઠ ગોચ્યો તમ તાર ચિંતા ના કરશો. અડધી રાતે ફોન કરશે ને તોય આવશે અડધી રાતે પૈસા આલવા તમ તાર.
આ તો કોઈ દાડો ફોન ઉપાડતા નહીં, શું અડધી રાતે આવે.
એટલે આ તો આ તો ક્યાં અડધી રાતે મને ઘાંકો હે
શું હે? શું હતું?
કશું જ નથી, કઈ નથી.
કાંઈ નહીં, આટલું કામ હવે તમે કરાવી નાખો.
હા એવું છે એમ ને.
અને હા
પૈસા કાલ તમને આલી દઈશ, ચિંતા ના કરો પૈસા માટે તો.
આવો તમને હવે કાલે પૈસા અમારે જોવે, બરાબર?
હે હોય
અમે આવે છે હોળી ધૂળેટી, બરાબર?
હમ
એટલે ધૂળેટીના અમારે તહેવાર મનાવવાનો છે પૂરેપૂરો.
તમ તારે કાલે ઉપાડ ઉપાડ જોવે તો આલીશ.
અને કપૂરજી મારે હવે કામ છોડવાની ઈચ્છા છે.
કેમ
હવે નહીં કરો, હવે ખેતીનું કરું,
કામ તો અમારે હવે છોડવું છે,
બંધ કરી નાખો, બંધ કરી.
ખેતીનું કરું, ખેતર ભાગે બાબા. હવે
તમે કોઈ દાડો પૈસા આલતા નહીં અમને.
પૈસાનું હાટું નહીં, પણ એમ કે હવે નથી થતું, આટલી આટલી ઉંમર થઈ ગઈ છે ને અમારી.
નહીં મજૂર થાય એ
પૈસા નહીં હાલતો હું?
ના હવે સો
વાત નહીં, તે મજૂર હવે નવા ગોજો, અમારે હવે ખેતી કરવી
ના ના નવા તો ના, તમે બરાબર છો. આપણે રજા પચા તો ખરી
રચા પચા વાત હાસી, હવે થતું નહીં, ઉપાડનું નથી હાટું, અમારાથી કામ થતું નહીં.
ઉપાડ ઉપાડ આલીશ તમ તાર. હા હા
થાતું નથી.
અને સો હાથ ભેંસું રાખવી છે હવે, અને બસ બે ક્ષેત્ર વાપરે છે ને
અને બે ખેતર બાબા
હમ
તમારે એમ છે
માથ નથી ખાય,
આટલું હેડો હમે કરો, હેડો આટલું હમે કરો.
આટલો હમું કર દે હેડો હવે.
હોય
અમે કરાવી નાખો. હું તો અહીં બેઠો છું હવે, બસ બે હું છે, શું કરું?
કેમ ઘરે જો ને
ના ઘરે નહીં જવાનું, હું આ આ લઈને જઈશ હવે કામ. હવે સાડા અગિયાર બાર તો વાત અડધી વેળા છે અહીંયા કામ.
કેમ ઓલે ભાઈ એટલું મારે તો રહ્યું જરા પૈસા જોવે હે વસ્તી હતા.
હે હું શું કહું છું,
હા
તમે આ કામ કરો ને, હું આગેવાનને લઈને આવું, ના હોય પૈસા કટાઈ નાખું
લેતા હો.
પૈસા ઘટાઈ દો પછી આપણે તો
પછી આપણે ઓલે કામ કાલથી ચડી જાય.
હવ અમે આપણે કઈ દીધું છે એમ કે હવે અમારે કામ છોડવું એમ.
તમે આગેવાનને બોલાવતા હો.
હું આગેવાનને લેતા આવું, તમે કામ કરો, કહેતા નહીં હો.
એટલે તો હવે અમે આટલો હમું કરી દે.
કરો કરો ફટાફટ હેડો. હારી અમે થોડીક હમણાં આવતો ને જમા ફોન સેન્ટિંગ બહુ લાખો તમે હો. તો લોય મેલવું પડે તમારે ને તમારે કામ કરવાનું છે.
તમે તમારે રમણ ભમણ પૈસા આલો તો અમે રમણ ભમણ સેન્ટિંગ ના નાખ.
લોયા તો મેલા છો
ના ના સેન્ટિંગ આ તો રોજી રોટી છે, આને રમણ ભમણ લખાય નહીં.
તો તમે લોયા પૈસા આલો છો
પૈસા તારે આલી ચાર એક બે ત્રણ દાડા આગા પાછું થાય પૈસાનું કામ છે તો.
નવ દાડા છે, નવ દાડા કાયમ મારે વીરજીન તો તેલ લેવા જવું પડે.
હે તેલ તો લાવવું પડે, ના હોય તો ઘરે જવું પડે, મારે કોક દાડો લેવા જવું પડે.
તમારે તો કોઈ દાડ ના લેઠે આંસુ વડે આવી
હે તારે તો મહેનત કરો તો બધું થાય, મહેનત વગર તો કઈ નહીં.
બસ દસ વાળી બોલ લાવી ફરવું છે, કાગળિયા ચિતરવાનું, પૈસા લેવા જાવ જાવ અહીં તો કેટલા વાળી છે?
હમ દસ વાળી છે
આમ કેવા ટાઈટ.
એટલે આગેવાની કેમ આવેલા? હે મારા બેટા ઓલો લઈને આવવા લાગે પરેશ ની પૈસા ને હાલ્યા.
વિષ્ણુજી, તમારી ફરિયાદ આવી, ફરિયાદ આવી તમારે નંબર સોયડે આવો.
હા ચમ છે આવો? હે હા
તમારી ફરિયાદ આવી છે, તમે પૈસા કોઈ મજૂરોને આલતા નહીં.
શું ભાઈ મજૂર કીધું ને કાલે કોલ દઈશ.
મજૂરોમાં આમાં ના એવું ના હોય, મજૂર તો જાર માગે ને તાણે તમારે પૈસા આલવા પડે.
હા પણ હમણે થોડાક કામ કીધું આલ્યા નહીં, બે ગણાય એટીએમ પૈસા પડ્યા છે,
એ તો હવે એ તો એમને એમને ખબર પડે કે આલે કે નહીં આલે. તમે
એટીએમ પડ્યા છે, આજ કાઢી ના જ તમને ક્યાં ના પાડે.
એ યાદ અત્યારે જ આલ દો હવે.
તમને શું કેમ હાકરીને આયા? હું નતો હાલ દઉં
તો તમે પૈસા ના આલો તો હાથ કરીને જાવ ને તમે બજારને નવ તારીખ થઈ આજ.
એટલે પરેશ પૈસા નતો હાલ દઉં હું કીધું નતું કાલનું.
ચા તમે આલે પૈસા ના પાડી.
આગેવાન ડોશી મને કરી મારી
બોલો,
પૈસા ના તો હાલ દો.
કે તમે કામે જો છો કે ક્યાં જો છો કે
ચા હાલે મારે કાંઈ હું તો ઉતરાવા લઈને આવ્યો, તમે તો પૈસા નહીં હાલ્યા હજી.
પૈસા હાલ દો અત્યારમાં, બીજું જવા દો.
ડોશી કરી જાવ નહીં દીદી મને
સારું કરી નાખો
આવા ફડો કોમ
આઠ
પગાર,
રાખો, તમને ખબર નહીં પડતી.
દાડાથી મને બારે બારે રાખેલી છે કરી કામે
પગાર કરી નાખો. હેડો હેડો, ઓલે સાઈડે તારા
કરી નાખો અત્યારે અભી હાલ જ. આ સોયડો બરોબર છે, વાનો કરી નાખો.
શ્યામન થઈ રહ્યો છે.
હે
હા, મારા કરી વાત કરો,
હો, વાનો કરી નાખો તમે તાર.
આય કરો હે.
હો, એટલે એ વીરજી
હારું હેડો છો, આવો હેડો, પગાર કરી નાખો.
હા,
અગ્રમજી આમાં હળો.
પૈસા તો પણ કાઢો હોતા નથી એમ કઠે છે કાઢતો.
કરી ડોશી મારી ના કરી આઠ દાડાથી કરી ખાવા હાલ કે નથી હાલતી કે તમે કામે જો તો કરી શ્યામન કે લાવતા નથી મૂકું, પણ શેઠ હજી નલાયક મળે પૈસા હાલતો જ નથી.
આ બે હમણાં આવતા રહો.
શું કરો
પૈસા હાલ દો, ચિંતા ના કરો.
આ કેવાય કાયમ ઘરે ભુવાકા થતા હોય એમ આપણો.
પૂછો? આરે અમારા પાડોશી છે, અમે ડોશી નું તો હું એનું પૂરું કરું છું.
હા ને
એ આગેવાન,
વિષ્ણુજી બા, તમારી ટેવ ખોટી છે.
જમ
બીજો હોય ને તો ટોપો કઈ મરી જાય.
કારીગર મજૂર ચાર પૈસા માગે ને અડધી રાતે માગે, તમને અડધી રાતે હાલવા પડે તમારે.
પૈસા
હાલ પૈસા નતા તમને ભાડ તમે કાઢ્યા તો
અત્યારે હમણાં તો કીધું કે પૈસા નથી, હવે ખીચામાંથી કાઢ્યા.
મને એમ કીધું કે પૈસા રૂપિયા મારા.
હા,
આવું શું કરો ફોડો, હાવ બેદરકારજી વાળું કામ ના કરવું.
હાલ દો, હાલ દો. ક્યાં ના પાડી? પૈસા ના પાડી તમે?
હારું ઓળો પગાર કરો.
અત્યારે જો માપના કોજામ છે એટલે અહીંયાનું હેડતું કરતું.
એ ભાઈ, મને તમે હજાર રૂપિયા આલો, મારે શ્યામન શ્યામન મરસું લાવે હોય નથી અત્યારે મારી જોડે.
હજાર હાલ દો, હાલ અત્યારે અત્યારે હજાર હાલો લ્યો બસ રેડી.
આટલું પૈસા નામું ભરીને હું શ્યામન બે હજાર રૂપિયાનો લાવું હમણાં.
હા, તમારે તમારે હજાર.
બે હજાર આલી દે ને,
ના, મારે તો વધારે જોઈશે.
હમ હા, આને દવાખાને જવાનું, મોતિયા
બે આલી દે મને.
મારે કેટલા બાકી રહ્યા હવે?
ઉતરાવાના. તમારે
હા,
અને આ
તમારે
પંદર દાડા ભર્યા છે હો મેં આ મહિનામાં.
બાકી અને આ બાકી જે રે ને એ બધા હોજ પડતા પડતા હાલ દેજો બધાના.
હે હા હમ હા, તમારે વચ્ચે
પંદર ચોક સાઠ, સો હજાર રૂપિયાનું કામ થયું મારું.
તો તમારે પાંચ લેવાના ને?
હજાર આલ્યા તમે, હવે પાંચ હજાર રૂપિયા લેવા નહીં, કાલ મને આલ દેજો.
હા હા હા, તમારે તમને હજાર આલો.
પંદરસો જેવા હાલો અમારે.
પણ આને મોતિયા ઉતરાવાના હોલે હોલે હે
એને પૈસા આલો, એના કાકાને આંસુ જતી રહેશે.
એને હાલ દે તો પાંચસો રૂપિયા હાલો, અમારે નહીં જોતા તમારે.
એને
આગેવાન આયા તા વળે મેળ આવી ગયો અમારે.
તું પંદરસો રસ્તા દવાખાના જોવે હો, બકરાની ઠપકા દેજો હો.
બકરાની લખાવે, ઘેટાની લખાવે, આપડે કઈ જોવાનું નહીં.
ના, મારે કહેવાની ફરજ છે.
એને કાકો નખાવે એ હાસુ.
શિખામણ તો થોડીક સારી હાલ વિષ્ણુજી.
ઓલા છોકરાને તમે પંદર રૂપિયા આલો
લો, એ આ તમને પંદરસો બરાબર?
બે હજાર માં જતા ભલે.
ના, પંદરસો બરાબર છે.
એ આગેવાન આમ કરે કાયમ
તો હું મારી વાત સાંભળો.
આ ભલે એને બે હજાર જુઓ, બે હજાર આલો ને.
એટલે પણ પૈસા અહીંયા કન ઓછા હે, ઓલાને એને કાકાની આંસુ જતી રહે છે, એને પંદર રૂપિયા તમે આલો આલો તમ તાર.
હોય તેમાં કહું એને દવાખાને જવાનું. એને આલ્યા, એને તો આલ્યા,
આલ્યા તો ખરી.
સારો
એને તો આલ્યા.
એને આલ્યા તો વાંધો નહીં.
તમને હાલ હેડો હોજ ના હાલ દે બીજા.
જે આ પંદરસો તમે લ્યો બરાબર. આ પાંચસો તમારે જુએ કેમ કે ઓય હા
લે પરેશ, ડોહા નાશું નખાવજી, મને હોય તો હાલ દેજે. આ વિષ્ણુજી નહીં હાલે.
હાલે પાંચસો હું હાલું તમ તાર.
હે બસ એને એને ટેકો કરો તમે
શ્યામન નું તો થઈ પડશે મારે. તમ તાર તાર કાકા ને આ ઘૂઘરા જેવો કરજી, કોક દાડો કામ આવે
લે લઈ જા હજાર રૂપિયા.
પરેશ.
અમારે, એક મોટો છે ઈ રે.
તો તાર દવાખાને જઈને ફોન કરી દી આલે આ આ આમાંથી પૈસા કાઢીને લઈ જાય તું જેટલા જો એટલા જા હો.
આ પાંચ જણા
એ દવાખાના માટે છૂટી છે
પાંચ પાંચ જણા હોય, બે હોય, મોટો એક છે આપણે ભાઈ છે.
હો. ફોન કરજી જા તું હેડ.
અને
અરે પૈસા જોવો હોય તો ફોન કરજો હો.
તમ તાર હોય તાર હાલજી.
અને પરેશ બાને આંસુ હારી નખાવજો ને કોન્ટેક કરાવજે અમારથી.
ના ના, તો વળતા કરી દઈશ. ના ના, એ તો ફોન કરીશ.
જે આંસુ નખાવશે આપણે ગફુરજી
હારી આંસુ નખાતી તમ તાર પાંચ
આગેવાન હવે તો રેડી ને?
હવે રેડી.
હા,
હજાર રૂપિયા લે હે મણીના, એક મણીના પાંચ હજાર રૂપિયા લે હે. સુરેન્દ્રનગર હારામ હારી આંસુ નાખે છે.
હાથી નહીં.
તમે કોઈ
અહીં મોતિયા ઉતારે છે સુરેન્દ્રનગર, પેલું મોતિયાનું સેટિંગ કરાવતી, મોતિયા જ છે આ બાને
અહીંયા ના થાય ને તો વિસનગર જાજે હો.
એ ગફુરજી વિસનગર ઉતારે છે.
એમ.
અહીંયા સારું, વિસનગર સારું
હા, વિસનગર હારામ હારું દવાખાનું છે વિસનગર. આપણે બધા અહીંથી વિસનગર જ જાય છે.
હોય હો.
અને
એક મણીના પાંચ હજાર રૂપિયા લે ને એ મણી જ નખાઈ દેજી બાને, એટલે દસ પંદર વર્ષ જોવું જ ના પડે હો.
એ ભરેશ પાછી પંદરસો માં નાસી આલે છો,
ના પંદર હે વાળી ના લખાવતો,
એ ના નખાવતો
નખાવતો ને પાંચ હજાર વાળી નખાવજે.
પાંચ પાંચ વાળી જ લખાય. તમ તાર પૈસા જોવે ને તો ફોન કરી પાછો વિષ્ણુજી કને હેલ આવશે
એ તો ફોન કરીશ હું પહોંચીને.
ઓલે હાથી થી નખાવજે એટલે જિંદગી ભૂલે ના કોઈ ભાડે હોય તો બીજા.
હા જા તું હવે, તું જા ને જોવે
હો.
એ તો ફોન કરીશ
હાલો
તો ફોન કરજે.
પૈસા.
હાલો હવે આપણે જાય, હવે શું કામ હે? અને તમારે તમે અમને હોજના પૈસા આલી દેજો બધાને, બરોબર?
ઓ ના હાલ દે હો. હા જો
હાલો
અને કાલથી અમે કામ છોડી મેલા, હવે અમારે શેતીનું કરવું છે.
સારું પેન્શન કરવું હે એમાં તો તમે નહીં ટકા ચાલી કો પેન્શનમાં.
ભેંસાનો તબેલો બનાવો બધાને ભાગમાં
આ સારું હતું આપણે
તો કામ કરશે.
તમે ક્યાં હારા છો આમાં?
હે સારું હેડો
ક્યાં હારા છો?
હાલો હવે હાલો.
ઓછું લાભી છે ચાર.
હેડો તો એમ.
એ ચોથી આયા.